છોટાઉદેપુરના બાંગાપુર ગામમાં થયો ખલેબાજ સસ્તા અનાજના કથિત કાળા વેપારનો પર્દાફાશ. કાળા કારોબાર સામે અવાજ ઉઠાવનાર યુવાનને હત્યાના ઈરાદેથી બનાવ્યો નિશાન. લોખંડના ખાંડ વડે હુમલો, યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જાણકાર સૂત્રો મુજબ સ્થાનિક પુરવઠા વિભાગના કર્મચારીઓની સંડોવણી હોવાની પણ શંકા. જીવનભાઈ બારિયાનો આક્ષેપ, કાળા કારોબાર પાછળ છે રાજકીય અને તંત્રનું સંરક્ષણ. હવે મામલો થયો ગરમ, ગ્રામજનો માંગે છે ન્યાય અને નિષ્પક્ષ તપાસ.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલભાઈ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે બે તારીખ બે સાતના રોજ સાડા દસના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ છોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો, ભાઈ એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા. બનાવ એવો બન્યો કે કાલે સાહેબે એવું કીધું કે અમારા કોઈ બી સ્ટાફમાંથી અધિકારી આવશે, કોઈ બી અધિકારી આવશે અને એને વિતરણ એની સમક્ષ થશે. અને અમને કીધું કે તમને આ વેકવામથી વાંધો છે, મેં કમ ના, એના માટે અમે બે પંચો સહી કરી, એના માટે અમે તપાસમાં ગયા કે કોઈ અધિકારી આવ્યો તા કે નથી, તમે કમ અધિકારી બોલાવો. તા હસમુખે એવું કીધું કે અહીં મારો પાવર છે, તમારો લોકલ માણસનો પાવર નથી. તો મારે એમ કહેવું છે એનો પાવર છે તો પછી સ્થળ છોડી હું કા ભાગી ગયેલો, બરોબર? મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ હરતું બોડેલી મામલતદાર પુરવઠા વિભાગ બી ભ્રષ્ટાચારમાં ફસાયેલો છે અને હવે કોઈ બી ઠેઠ અને મંત્રી સુધી આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી રહ્યા છો. આજે અમે ટ્રેક્ટર પકડ્યું તો એને પછી પકડીને તમે ડિટેન કરો ને.